વાહ મારું Shankheshwar, જય હો મારું Shankheshwar.
હા હા, થાકી ગયો તો બહુ કામ હોય. એ હા, અલ્યા રાઠોય તૂટી ગયો. હા હા, કેટલી ગરમી છે. એટલે આ હજી ઉતાર ના તું? અરે એ છોકરા, હેલો, એ બડી બધા બધા કોલેજ ચલ, હું તો કોલેજ નહીં જવાનું?
હા કાકા. શું કાકા? ના કાકા, કોલેજ જવાનું.
અલ્લાહ જવું પડે કોલેજ, એમ ના ચાલે.
ના કાકા, હું આજ કોલેજથી જવાનું.
અલ્લાહ જવાય બેટા, તારે ભણી ગણી મારું સપનું પૂરું કરવાનું હોય તારે.
કાકા, તમે મને બાઇક લઈ દેવો તો જ હું કોલેજ જઈશ, બાકી હું કોલેજ નહીં જવાનું.
અરે બાઈક ને એ બધું તો પછી વાત, પેલા નોકરી મેળવો, પોલીસની નોકરી, પોલીસ બનવાનું તારે.
હું કાકા તમારું બધું સપનું પૂરું કરીશ, પહેલાં મને તમે બાઇક લઈ દો. મારા ભાઈબંધો મને મેળા માર માર કરે, તું ગરીબ હેન, તું આમ હેન, તને કોઈ તારા બાપા બાઇક લઈ દેતા નહીં.
હા પણ હું તને લેવડાવીશ બાઈક, એ વાંધો નહીં, પણ તું કોલેજ તો જા, કોલેજ ઘરે શું કામ છે?
મને બાઇક વગર હું કોલેજ નહીં જવાનો. મારા ભાઈબંધો બધા મને ખીજવાડે કે તું ગરીબ હેન, આમ હેન, તેમ હેન.
પણ એ વાત બરોબર છે એટલે હારું, હું તને બાઈક લેવડાવીશ, પણ તું જા કોલેજ જા અને ભણ હરખી રીતના વ્યવસ્થિત. જા બધા બધા.
હું આજનો દાડી કાકા કોલેજ જાઉં, કાલથી મને બાઇક જોઈએ હો.
હા પણ હું કંઈક કરું, એ પૈસાનું સેટિંગ કરી.
હા તો તમે ગમે તે કરો, આપણી ઓલી બે વીઘા નહીં વેચી મારજો, પણ મારે બાઇક જોઈએ.
આપણે ગરીબ માણસ અહીંયા આપણે હાલ, પણ આપણે ગરીબ માણસ હાલ, હું તને બાઈક લેવડાવીશ એમ.
હા તો મને બાઇક લઈ દેજો તો.
હું લેવડાવીશ, તું કોલેજ જા, તું કોલેજ જા, બેગ લઈ જા, તારી બેગ લઈને જા અને વ્યવસ્થિત ભણજે પાછો.
હા, હું આજ તો કોલેજ જાઉં, હું સારું લઈ જાઉં હું. કાલ મને બાઇક લઈ દેજો. હા હો.
હા લેવડાવીશ લેવડાવીશ.
ડોહોય મારો બેટો એવો કંજૂસ થઈ ગયો ને, બાઇક તો લઈ જ દેતો નહીં, નકર વાયદા કર કર કરે.
તારા બાપા હજી બાઈક ના દીધું તને?
ના, કાલનો વાયદો આપ્યો હે, કાલ લઈ દેશે નવું બાઇક. હા,
પણ વખત ના હોય તો શું લેવા અહીંયા પ્રાઇવેટમાં ભણવાનું, બાઇક લેવાના, ભાઈબંધી બધી અમીર નહીં કરવાની.
હવે સરકારીમાં જતા રહે. હું મારા બાપુ બાઇક લઈ દે એટલે કાલથી સરકારીમાં,
હા, નીકળ, ચાલ નીકળ.
હા,
પ્રાઇવેટમાં નહીં ભણવાનું હોય.
જા જા તો અમારી ભાઈબંધી ના કર્યા જાને.
તમારો સંગત નહીં કરવાનો હવે. રૂખેડો.
નીકળ તો ના આવે.
શું બાપુ, ઘરે છો?
હા, આવો હરજીબા, આવો આવો આવો.
હા
બોલો
બાપુ, તમારે થોડીક જરૂર પડી હતી
બોલો ને.
બાપુ, થોડાક પૈસા જોતા હતા.
પૈસા? બોલો.
એક 50,000 રૂપિયાની બાપુ જરૂર છે.
અલા પણ ફોટો તમે આગળના હજુ 3 લાખ બાકી તમે હાલતા નહીં ને હજુ 50,000 ની વાતો કરો.
પૈસા તમારા પૈસા હું આપી દઈશ.
તમારી આગળ કઈ જમીન જાગીરી તો હે નહીં, તમે મને શું હાલશો રે પાછું?
મારે બધા પૈસા સાહેબ છોકરાને ભણાવવામાં બાપુ જતા રહ્યા છે,
પણ છોકરાને એવા કઈ ફારે ના કરે ને આપણે.
પણ ભણાયો હે મેં છોકરાને, ભણાવવાના ખર્ચામાં પૈસા વપરાઈ ગયા છે, એટલે હું તમને દૂધે ધોઈને તમારા પૈસા પાછા આપી દઈશ, પણ મને એક 50,000 રૂપિયા તમે આપો,
ગેરંટી છે નહીં તમે મને પૈસા પાછા હાલશો?
હું તમને આપી દઈશ. મારે મારું ઘર તમને લખી આપીશ, નહીં હોય તો બાપુ. પણ સુરા બાપુ, તમે મને 50,000 રૂપિયા કરી આપો
અને છોકરાને ભણાવવા હાટુ તમે આ 3-3 લાખ રૂપિયા નાખી દો એટલો બધો કઈ ખર્ચો થાય?
બાપુ. પણ છોકરાને તો ભણાવવા જ પડશે ને, શું કરશું હવે? છોકરા
તમે હાથે કરીને મોઢે ચડાવો છોકરાને હવે. હા, 50,000 શેના માટે જુઓ તમારે?
છોકરાને બાપુ બાઈક લેવું હોય, હવે સમજતો હે નહીં.
હા તો તમે બાઇક ના આવે ધાના પૂરા કરો બરોબર, તો એ તો હજુ કાલ ઉઠીને બીજું માગશે, ગાડી માગશે.
પણ ના લેવડાવું કે હું કોલેજ નહીં જવાનો, કે હું નહીં ભણું, કે આવું કે હે, શું કરવાનું?
હા તો કાલ ઉઠીને ગાડી માગશે, ગાડી લેવડાવશો?
ના, પણ હવે આ એક બાઈક લેવડાવી દેવા દો અને ભણવું છે તો ભણવા દો, અને મારે તો ભણાવો છે, એટલે 50,000 રૂપિયા બાપુ તમે મને આલો તો હું તમારા પૈસા હે ને દૂધે ધોઈને બાપુ આપી દઈશ.
હા, કેટલા ટાઈમમાં આવશો? કેટલા ટાઈમમાં પાછા આવશો? કેટલા ટાઈમમાં પાછા આવશો?
હવે હું તમને આપી દઈશ બાપુ, નહીં આ છેલ્લો એ મને એક મોકો તમે આપો બરોબર, હું તમારા પૈસા દૂધે ધોઈને આપી દઈશ.
હા સારું આપો બરોબર, હું છોકરાને આપવા મેકો હમણાં ઘરે. કેટલા ટાઈમમાં આપી જાવ પેલા મને કહી દો.
હવે એ હું તમને પછી કહીશ, અત્યારે હાલ પહેલાં મને 50,000 રૂપિયા આપો.
સારું, હું છોકરાને હાલવા મેલું બરોબર.
છોકરા બાપુ પણ હા ચોક્કસ દૂધે ધોઈને તમારા વ્યાજ સમેત તમારા પૈસા આપી દઈશ બાપુ.
મારા પાછા જોયો પણ. હા સારું, હું હાલવા મેલું.
હા ભલે બાપુ, જય બાપુ.
હા હા.
એ આજ તો અમારે ઘરે કોઈક મહેમાન આવ્યું લાગે, કોઈક બાઇક લાવ્યું છું. બાઇક તો મસ્ત છે. હમ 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 ટીટી. ઈ ચાવી અંદર છે. ઈ હાઈ ઈ હા, કોઈક મહેમાન આવ્યું લાગે. હું કહું, એ કાકા, આ બાઇક કોણ લાવ્યો? તમારો કાકો બાઇક લાવ્યો લાગે. હે કાકા, ઓલું બાઇક કોણ લાવ્યું?
હા
કોનું હે?
બેટા, તારું બાઈક છે તારું.
શું કહો કાકા, સાચું કહો?
હા
કાકા, મને તો ખબર જ પડતી નહીં હજુ.
ના ના, તું કાલ નતો કહેતો, પણ આજ કહેતો નતો કે બાઈક મને લાવી દો તો હું કોલેજ જઈશ.
એમ
જો તારા માટે મેં બાઈક લાવી દીધું, પણ હવે તારે ભણવું પડશે.
હવે તમે જુઓ, હવે મારું ભણતર તમે જુઓ. હવે તમારું સપનું પૂરું કરીને બતાવીશ.
હા મા, તારે પોલીસ બનવાનું હે.
હવે હું પોલીસ નહીં, કલેક્ટર બનીને બતાવું. તમારું સપનું પૂરું કરીશ.
બસ વાહ બેટા વાહ, જા જા હો, હવે ભણવાનું કર.
હા હા, હવે હું ભણીશ.
એ કાકા, હેડો આપણે બાઈક લઈને આંટો મારતા આવીએ.
હા, સારું હેડ તો, સારું સારું હેડો.
મને બાઈક આવડે હજુ. અમારા ભાઈબંધ હતા ને, હવે ભાઈબંધનું બાઈક હું હાંકતો, એટલે મને થોડું થોડું બાઈક તો આવડી જ ગયું હે.
બરોબર. હા, આ ભાઈબંધના વાદે છે તો બાઈક લેવડાવ્યું હે.
કાકા એવું નતું કાકા.
તો
કાકા હે ને બધા ભાઈબંધો મને મેણા મારતા હતા કે તને બાઈક તું તને બાઈક તો આવડે, પણ તારા કાકા તને બાઈક લઈ દેતા નહીં, તું ગરીબ હે ને આમ હે ને. બેસી જાઓ કાકા.
આવડે હે ને?
કાકા તમે બેસી જાઓ હવે. બેસી જાઓ કાકા, બેસી જાઓ. આવડે કાકા? આવડે કાકા મને બાઈક?
હા, સારું આવડે હો.
હે ને
બસ બસ. એ શું વાત છે, બાઈક લેવડાવ્યું?
આવી ગયું નવું બાઈક.
હે, લીધું એમ?
હા લઈ લીધું, મારા પપ્પાએ લઈ લીધું.
કેટલી બાઈક લેવડાવ્યું તારા બાપાએ તો?
તને તો
તારે
હે,
તેજીમાં લાગે.
હવે સરકારી સ્કૂલમાં જવાનું હે, અહીંયા નહીં ભરવું પ્રાઇવેટમાં.
ચમ?
અમે ગરીબ માણસ નહીં, એટલે અમારી પોઝિશન નહીં ને એટલી બધી. એટલે સર્ટી લેવા આવ્યો, સર્ટી લઈને પછી સરકારીમાં. તમારો સંગ નહીં, હવે હું મારા કાકાનું સપનું પૂરું કરીને આવીશ.
જા ને લુખા, તમારું કામ નહીં.
તમારા કામ નહીં.
એ અમે જ કરશું, તમે નહીં.
જા જા ભાઈ જા.
હા તો જશું અને લઈને બતાવીશ.
સરકારી કોલેજમાં ભણ આય કે તારી ભણવાની વખત નહીં.
હું અહીંયા જ ભણીશ.
હરજી, એ હરજી, શું કરે હે?
હા બાપુ, હા હા, જુઓ ને શેતનમાં શેઠે થોડોક વાર કાંટો હમો નમો કરું.
હવે તે પૈસાનું કીધું, ટાઈમ થઈ ગયો આપડે પૈસાના કેટલા 3 મહિના તો થયા, પણ ચારે આલવાના પાછા. ટાઈમ પૂરો થઈ ગયો હવે.
બાપુ, તમારા પૈસા હું આપી દઈશ, મને થોડોક મેતલ આપો, થોડોક સમય આપો.
50 સુધી મેં તો લાવ્યું તને. હું
પણ બાપુ આપી દઈશ તમને હું.
શું બાપુ બાપુ તે શું કીધું કે હું તને પૈસા દૂધે દઈને પાછા 3 લાખ ને 50,000 આ રે વ્યાજ તો કઈ મને કઈ કોઈ દાડો આલ્યું નહીં.
હા તમને પણ બાપુ હું તમને આપી દઈશ, હાથ જોડું હું તમને પગમાં પડું બાપુ, આપી દઈશ.
ચારે આલવાનું ભાઈ? પણ પગમાં પગ
પણ
પૈસા દે ને ભાઈ, પગમાં નહીં પડવું મારે.
બાપુ મને 5 મહિનાનો ખાલી સમય આપો, હું તમને પૈસા આપી દઈશ બધા.
5 મહિના નહીં ભાઈ, પેલા પૈસાનું કરી દે બરોબર.
હું તમને આપી દઈશ બાપુ પૈસા.
આમ હું તારા ખેતર ને તારું ઘરને બધું જપ્ત કરી લઈશ, તે રાખજે બરોબર.
ના ના બાપુ, એવું ના કરતા
તાળા માર દઈશ ઘરે.
બાપુ, હું તમને મારા પૈસા દૂધે ધોઈને આપી દઈશ. છોકરાને ભણાવવા માટે જ મેં લીધા, મેં કોઈ ખોટો ખર્ચો કર્યો નહીં બાપુ. હું તમને
તો ક્યારે આપીશ બોલ? હેડો, સાચો વાયદો હાલ મને, એટલે હું તાળા માર દઉં ઘરે બરોબર.
હું કહું ખાલી ના ના બાપુ, એવું ના કરશો.
તો
5 મહિના ખાલી મને આપો, 5 મહિના, 5 મહિના બાપુ.
5 મહિના, 5 મહિના તારા ને એની ઉપરલો એક દાડો મારો બરોબર.
હા હા બાપુ, હું તમને આપી દઈશ પૈસા, આપી દઈશ, દૂધે ધોઈને પૈસા આપી દઈશ, બરોબર?
બધું લઈ લઈશ હું બરોબર. સારું, તને 5 મહિના આપ્યા.
બોલો
બરોબર? 5 મહિના પછી મારે પૈસા જોવે જોવે જોવે, બરોબર?
ના ના, આપી દઈશ, આપી દઈશ, ચોક્કસ આપી દઈશ, તમારા વ્યાજ સમેત આપી દઈશ બાપુ.
ઘરને પર બધું પડાવી લઈશ. સારું, 5 મહિના આપ્યા, બરોબર?
હા બોલ. હા, હવે આ મેં 5 મહિનાનો વાયદો તો આલ્યો, પણ હું પૂરું ચાથી કરીશ આ બધું? ચાથી હું આટલા બધા પૈસા લાવીશ ને હું અમને?
કાકા,
હા હા બેટા, આ કાંઈ નહીં બેટા, બસ ખાલી અત્યારે અમને બેઠો તો થાક્યો હતો.
કેમ કાકા ભોય બેઠો? કાકા, કાકા મારી ભૂલ થઈ છે કાકા, હું હવે તમારું સપનું એકદમ પૂરું કરીશ કાકા.
ના ના બેટા, પણ બેટા પોલીસ
કાકા મારી બહુ ભૂલ થઈ છે કાકા, તમારા પગે પડું કાકા, મને માફ કરી દો કાકા, હું હવે તમારું સપનું પૂરું કરીને બતાવીશ કાકા.
ના ના ના, ઊભા થઈ ગયા ભાઈ. હવે પણ આપણે ભણી ગણી નોકરી મેળવો, બરોબર?
હો કાકા, કાકા તમે જુઓ, હું ભણી ગણીને આગળ આવીશ કાકા, મારું સપનું હું પૂરું કરીશ કાકા.
બસ. હા બેટા, હા, મને આમ છે તું મારું સપનું પૂરું.
હા હા કાકા, હું તમારું સપનું પૂરું કરીશ કાકા,
હા,
આપણે બધું દેવ પૂરું કરી દેવું. હા કાકા, કાકા હું હવે ઘરે જાઉં.
તું અત્યારે તું ઘરે જા અત્યારે, હું આ હા કામ પતાવીને આવું.
હા વાંચું બેઠો બેઠો. હા કાકા.
હા હા
આજ તો એની માને પૈસા ના લે તો આજ તો લાકડી લાકડી મારવા ફોડી નાખું, ફોડી નાખું આજ. આ 5 મહિના આજ પૂરા થઈ રહ્યા. આજ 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 મારો દાડો છે આજ. હા જી,
હા હા
શું થયું પૈસાનું? પૈસા લાય મારા,
હા, પૈસા હું તમને આપી દઈશ બાપુ.
પૈસા લાય મારા. 50 5 મહિના થયા, 5 મહિના કીધા હતા મને.
ના ના તારા,
મારે આજ પૈસા જોવે, બરોબર?
હા પણ હું આપી દઈશ પૈસા.
આજ તો 50 લાવો, પૈસા લાવો.
હા હું આપી દઈશ. હા થોડી એક મોકો મને આપો, એક મોકો ખાલી મને આપો.
ચારે પણ એક મિનિટ નહીં, એક મિનિટ લગજો. આ ભારી આજ
ના પણ હું શું કહું, તમે એક મોકો બાપુ, મને એક જ મોકો બાપુ આલો, હું તમને બધા પૈસા આપી દઈશ.
એક મિનિટ નહીં આજ. ના, મારા પૈસા જોવે આજ. એક મોકો, એક મારે એક સેકન્ડ ના જોવા, મારા પૈસા જોવા લાગા બધું. હું હે ને આ તારા નેકડે ઘરબારો નેકડે તાળું મારું હેટ ના, તારા ઘરબારો નેકડે તાળું માર દેવું.
ના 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 બાપુ, હું તમારા પગે પડું. ના રો, 2 મિનિટ બેહો તમે બેહો હા તમે બેહો અહીં.
મારા પૈસા જોવે.
બાબુ, આ ડોશીના દાગીના હે, એ તમે રાખો, બરોબર?
હા. હા, બરોબર.
અને આ જે છે એ આ છે, બીજા બધે.
હા, તે પોલીસ બોલાવીએ તો?
ના ના ના,
તારા પૈસા બાકી હતા ને, હું આનો લાલ,
હા, શેનો લાલ?
અમારો કાકો,
લાલ લાલ પીળો કરી નાખીશ હું. હમણાં પૈસા લાય.
મારા કાકાનું સપનું પૂરું કરીને હું આવ્યો, પોલીસ બનીને આવ્યો.
આ
આ તો પૈસા મારા.
હવે તારા પૈસા નીકાળ,
મારો છોકરો હે,
રાઈટ, બસ સર, પતી ગયું, બરોબર.
તારા પૈસા મળી ગયા, નીકળે. કાકા લ્યો, આ મમ્મીના દાગીના મૂકી દો, હાકીને મૂકી દો.
મસ્ત લાગે વર્દી હો. હા.
હવે તમારે જઈ મહેનત કરવાની જવાની જરૂર નહીં કાકા.
Life Dosti Shankheshwar Wala.